FYI. FYI શબ્દમાં એફનો અર્થ ફોર, વાયનો અર્થ યોર અને આઈનો અર્થ ઇન્ફોર્મેશન થાય છે. આમ FYI શબ્દનું full form for your information થાય છે. ફ્રેન્ડ્સ, ફોર your ઇન્ફોર્મેશનને FYI કહેવામાં આવે છે. આજકાલ ઇન્ટરનેટ પર ઓનલાઈન ચેટિંગમાં એફવાયઆઈનો ઉપયોગ કોમન થઈ ગયો છે. આમ સામાન્ય રીતે ઇન્ફોર્મલ અને બિઝનેસ કોન્વર્ઝેશન જેમ કે ઈમેલ, ઇન્સ્ટન્ટ મેસેજિંગ અથવા મેમો મેસેજ વગેરેમાં એફવાયઆઈનો ઉપયોગ થાય છે. આમ ફોર your ઇન્ફોર્મેશનનું સંક્ષિપ્ત રૂપ FYI છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.